મંગળ ઘડી મહેમાન થઈ મલક બધો આવી મળે.
હા.
હગાવાલામાં હવ પણ મારા ભાયું વિનાનું નો ભળે.
ભાઈ ભાઈ.
દેખાય પરસંગ દુબળો જેમ ઉડે કાળા કાગડા. જ્યાં જ્યાં હગા હોય જગતમાં પણ આપણા ઈ આપણા, ભાઈ આપણા ઈ આપણા. સાહેબ, ભાઈઓ ભેગા હોય ને તો દુનિયાની એકેય તાકાત નથી આમ. અને જ્યારે ભાઈઓ નુખા પડી જાય ને ત્યારે કહેવાય ને કે આપણા જ આડા ફરે. ત્યારે કેવું હોય ત્યારે જીવવું ઘણું છે જગતમાં પણ ઝેર જીવતરને કરે.
હા અશોક.
એ કાકા કુટુંબને હગા કેવા માંડ જામે ત્યાં મરે.
હા કવિરાજ.
હવે લાગે જીવનનો લાવ લેશું ત્યાં તો નુગરા એ વાનડે.
હા.
જ્યાં જ્યાં જુઓ ત્યાં જગતમાં ભાઈ આપણા જ આડા ફરે, ભાઈ આપણા જ આડા ફરે.
ભાઈ ભાઈ. અરે અરે અશોક, અરે.